જય શ્રવણમાં, જય હનુમાન દાદા. તુમ રક્ષક કાહુ કો ડરના. જો હનુમાન દાદા સાથે હોય તો આપણે થોડું મૂંઝાવાનું હોય. આપણા વ્લોગનું શરૂઆત કરીએ છીએ ને આપણું નૈયા પાર ઉતારી દે હનુમાન દાદા. જય હનુમાન દાદા, જય મહાદેવ. હેલો, જય માતાજી, હર હર મહાદેવ. ને મારી યુટ્યુબ ચેનલ desi gamadiya vlogમાં તમારું સ્વાગત છે. આજે હનુમાન જન્મોત્સવ છે. હનુમાન દાદા બધાયનું ભલું કરે. ને આજે અમે જવાના છે પગપાળા, એટલે કે હાલીને ભંડારિયા જવાના છે. ત્યાં સાક્ષાત હનુમાન દાદા છે. રાજુલાથી કદાચ 15થી 17 કિલોમીટર થાય છે, એટલે અમે જવાના છીએ. ને મારા પહેલાં વ્લોગનું શરૂઆત કરીશું હનુમાન દાદાના અને મહાદેવના નામથી. હર હર મહાદેવ ને જય હનુમાન. આ સાવરકુંડલા હાઈવે રોડ છે. જો અમારા એક શેઠ છે, અમારા પાતા મામા છે, અનકભાઈ છે, કથાતા છે. અમે બધા જાય છે પગપાળા. ને આ અમારા, શું નામ તારું? તારું શું નામ?
રામ.
અમારે આ ભૂપતભાઈ રામ છે ને આવડો રાજુલાવાળો હાઈવે છે. અત્યારે અમે જઈએ છીએ પગપાળા. તમારે શું કાંઈ કેવું છે?
મારે કાંઈ નથી કેવું.
હાલો ભાઈ, એને કાંઈ નથી. જો આ ભાઈના હાથમાં લાડવા છે, કૂતરાને જવાના છે. મારુતિ ચેરિટેબલ ધૂળી આગરિયા તરફથી જો આ લાડવા છે. આમાં કૂતરા માટે, ગાયો માટે હંધાને નાખતા રહેવાના છે. વાહ રામભાઈ વાહ. અમે ભંડારિયા પોગી ગયા છે ને એ હાથ પગ ધોઈને શ્રીફળના સાલા ઉખેડીએ છીએ. જય ભંડારિયાવાળા દાદા. ભંડારિયા પોગી ગયા છે, શ્રીફળ વધેરીને હવે ભંડારિયાવાળા દાદાના દર્શન કરીએ. બોલો ભંડારિયાવાળા દાદાની જય. ભંડારિયાવાળા દાદાના દર્શન કર્યા ને એ ભંડારિયાવાળા દાદા સૌનું ભલું કરે. જય. આ એમ આવ્યા તમે ઠેઠ લગન? એલા ભાઈ, અને અમારે આ શૈલેષભાઈ સેવામાં જોઈ લે, જોઈ લે. જો અમારા આ શેઠ છે. સેવાને સેવામાં બધા. અમારા શેઠનો ફોન આવ્યો, એ કે વાવટો તો લેવા જવાનો છે. પછી હું ને ભગાભાઈ બે ગયા વાવટો લેવા દુકાને. પછી અમે ને ભગાભાઈ ગયા દરજી પાસે. એ ભાઈ પછી હનુમાન દાદાનો વાવટો કર્યો અને એ ભગાભાઈ ઊભા છે ને દરજી વાવટો બનાવે છે. હું ને ભગાભાઈ બાઇક લઈને નીકળી ગયા છે ને એ ઘરે જઈને પછી પ્રસાદી લેવા જવાનું છે હનુમાન દાદાના લોટની. પછી અમે જાય છે હનુમાન દાદાના થાળ જવારવા.
મૂકી
એ બબ્બે નાખજો. અમે બધા પછી હનુમાન દાદાની પ્રસાદી લેવા બેઠા ને એ જો એ લાડવા ને એ જો પ્રસાદી જો ચાલુ. આજ માટે એટલું જ હતું. હનુમાન દાદા ભોળાનાથ સૌનું ભલું કરે. હર હર મહાદેવ, જય હનુમાન દાદા.